અવારનવાર આપણે જોયું છે કે રાજ્યમાંથી બોગસ કચેરીઓ ઝડપાઈ છે, બોગસ અધિકારીઓ ઝડપાઈ છે, બોગસ ડોક્ટરો પણ ઝડપાઈ છે, પરંતુ હવે આ સિલસિલો આગળ વધી અને બોગસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital આખી ઝડપી પાડવામાં આવી છે. ક્યાંની આ ઘટના છે અને કોણ આ hospital ચલાવતો હતો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ભાર્ગવ મકવાણા. અત્યાર સુધી આપણે સામાન્ય ક્લિનિક ચલાવતા બોગસ તબીબી તો જોયા હતા, પરંતુ આ બોગસ ડોક્ટર ahmedabadના ગ્રામ્ય વિસ્તારમાં આખે આખી મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital ચલાવતો હતો. દર્દીઓ પાસેથી સારવારના નામે લાખો રૂપિયા ખંખેરતો અને લોકોના જીવ સાથે રમતો રમતો હતો. આવા જ એક કિસ્સાનો વિડીયો વાયરલ થયો હતો. ત્યારબાદ વાયરલ વિડીયોનું તથ્ય જાણવા સરકાર દ્વારા તપાસ કરવામાં આવી હતી અને વાયરલ વિડીયોના આધારે ahmedabad જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે સીડીએચઓ ડૉક્ટર શૈલેષ પરમારની આગેવાનીમાં Bavlaમાં આવેલી અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં પોલીસને સાથે રાખી અને દરોડો પાડી હોસ્પિટલને સીલ કરવામાં આવી હતી. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમને એક વાયરલ વિડીયો મળ્યો હતો. તે મૃતક છોકરીના પરિવારજનોએ ઉતાર્યો હતો, જે મુજબ કોઈ બીમારીને લઈને દીકરીને Bavlaમાં આવેલી અનન્યા મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં સવારે દાખલ કરવામાં આવી હતી અને રાત્રિના તેનું મૃત્યુ થયું હતું. આ બનાવ એક દિવસ પહેલાંનો છે. વિડીયોમાં પરિવારજનો કહી રહ્યા છે કે દીકરી સવારે સારી હતી, ડૉક્ટરને વારંવાર રિપોર્ટ આપવાનું કહેવા છતાં રિપોર્ટ આપવામાં નહોતો આવ્યો. હોસ્પિટલે 1.5 લાખ રૂપિયા સારવારની ફી લીધી હતી. ડૉક્ટરે છોકરીના પરિવારજનોને તેની સરકારી હોસ્પિટલમાં લઈ જવાનું કહ્યું હતું, પરંતુ રાત્રે જ છોકરીનું મૃત્યુ નીપજી ગયું હતું. જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે પોલીસને સાથે રાખી Ananya multi specialist hospital Nal Sarovar road Bavla ખાતે પહોંચી હતી, જ્યાં હોસ્પિટલની નીચેથી એક મેડિકલ પણ છે. ત્યાં ડૉક્ટર મેહુલ ચાવડા કરીને એક નાનો મેડિકલ વ્યક્તિ hospital ચલાવી રહ્યો હોવાનું સામે આવ્યું હતું. તેની પાસે કોઈ પણ પ્રકારની ડિગ્રી ન હતી. હોસ્પિટલના સ્ટાફને પણ ડૉક્ટર મેહુલ ચાવડા કોણ છે તેની ખબર ન હતી. દર્દીની ફાઇલ ઉપર પણ ડૉક્ટરનું નામ કે એડ્રેસ લખવામાં આવ્યું ન હતું. આમ અહીં દર્દીના જીવન સાથે રમત થતી હોવાનું જિલ્લા આરોગ્ય વિભાગની ટીમે ધ્યાનમાં આવ્યું હતું. આથી જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ ત્યાં પહોંચી હતી અને હોસ્પિટલના રેકોર્ડની તપાસ પણ કરી હતી. ત્યારબાદ હોસ્પિટલને સીલ મારવામાં આવી હતી. હવે જવાબદાર લોકો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. પરંતુ લોકોને હવે ક્યાં જવું, કેમ કે આવી મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital છેલ્લા કેટલાક સમયથી ahmedabad જેવા શહેરના bavla જેવા પંથકમાં ધમધમતી હોય, પરંતુ લોકોને કોઈ પણ પ્રકારની ખબર ના હોય અને જ્યારે કોઈ છોકરીનું મૃત્યુ નીપજી જાય, કોઈ વિડીયો વાયરલ થાય ત્યારે આ અધિકારીઓને ખબર પડે છે કે આ તો એક બોગસ ડૉક્ટર દ્વારા ચલાવવામાં આવતી બોગસ મલ્ટી સ્પેશિયાલિસ્ટ hospital છે.
ક્યાર સુધી આવું ચાલશે અને કેટલાક આવા કિસ્સાઓ હજી સુધી આપણે જોવા પડશે તે તો આવનારો સમય જ બતાવશે. હાલ સુધી બસ આટલું જ. જો આપને આવા જ સમાચારો અને અહેવાલો પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ અને શેર કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.